જય શ્રી કૃષ્ણ. આજના આ વિડીયોમાં જગન્નાથપુરીની મૂર્તિઓનો ઉદ્ભવ અને મૂર્તિનું રહસ્ય વિશેની વાત કરીશું. ઓરિસ્સાના puri માં જગન્નાથનું મંદિર આવેલું છે. આ મંદિરમાં ગોળ આંખોવાળા શ્રી કૃષ્ણ સંપૂર્ણપણે શ્યામ છે, બલરામ શ્વેત છે અને સુભદ્રા હળદર જેવા પીળા વર્ણના છે. ભગવાનનું આ રૂપ આખા ભારતમાં બીજે ક્યાંય નથી જોવા મળતું. માનવામાં આવે છે કે મહાભારત યુદ્ધના 36 વર્ષ પછી જરા નામના શિકારીના તીરે શ્રી કૃષ્ણ ગંભીર રીતે ઘાયલ થયા. અર્જુન પોતાના પ્રિય મિત્ર અને પિતરાઈને બચાવવા માટે હસ્તિનાપુરથી નીકળ્યા, પણ તેઓ સમયસર પહોંચી ન શક્યા. તેઓ પહોંચ્યા ત્યારે શ્રીકૃષ્ણ પોતાનું નશ્વર શરીર ત્યાગીને વૈકુંઠ સિધાવી ગયા હતા. તેમનું સુંદર શરીર એક વડલાની છાયામાં પડેલું હતું. શ્રી કૃષ્ણના અવશેષોને અંતિમ સંસ્કાર કરાયા. અગ્નિએ તેમના હૃદય સિવાયના શરીરને સંપૂર્ણ રીતે ભસ્મ કરી નાખ્યું અને આ હૃદયને સમુદ્રમાં વિલીન કરી દેવામાં આવ્યું. આ હૃદય તરીને નીલમાધવની સુંદર છબીમાં પરિવર્તિત થયું. આ છબી ઓરિસ્સામાં વસતા આદિવાસીઓને મળી અને તેમણે એક ગુફામાં પ્રસ્થાપિત કરી. રાજા ઇન્દ્રદ્યુમ્નને આ વાતની ખબર પડી અને તેમણે ભગવાન માટે ભવ્ય મંદિર બનાવવાનો નિર્ધાર કર્યો. રાજાએ પછી નીલમાધવને આદિવાસીઓ પાસેથી લાવવાનું કામ તેમના દરબારી વિદ્યાપતિને સોંપ્યું. વિદ્યાપતિ જાણતા હતા કે આદિવાસીઓનો નીલમાધવ પર ચોકી પહેરો ફરે છે અને એટલે તેમણે નીલમાધવ મેળવવા એક યુક્તિ ઘડી. આદિવાસીના મોભી વિશ્વવસુને લલિતા નામની એક દીકરી હતી. વિદ્યાપતિએ લલિતાને પ્રેમજાળમાં ફસાવી અને નીલમાધવના દર્શન વગર લગ્ન કરવાની ના પાડી. લગ્ન પછી વિશ્વવસુએ કહ્યું કે તેઓ વિદ્યાપતિની આંખે પાટા બાંધી તેને ગુફામાં લઈ જશે. વિદ્યાપતિને તેમના સસરાની હોશિયારી સમજાઈ ગઈ. તેમણે સસરાને પોતાની આંખ પર પાટા બાંધવા દીધા, પણ ગુફા તરફ જતી વખતે ચૂપચાપ રસ્તા પર સરસવના બીજ ફેંકતા ગયા. વરસાદ પછી આ બીજ અંકુરિત થયા અને તેના પર ચળકતા પીળા રંગના પુષ્પ આવ્યા. આ ફૂલોને ગુપ્ત મંદિરનો રસ્તો જણાવી દીધો, જેના કારણે વિદ્યાપતિ ખુશ થયા. રાજા ઇન્દ્રદ્યુમ્નના નીલ માધવને તેમના માટે બનાવેલા મંદિરની સ્થાપિત કરવા માટે લઈ જવા ગુફા સુધી પહોંચી ગયા, જેના કારણે આદિવાસીઓ ભયભીત થઈ ગયા. વિશ્વવસુએ રાજા પાસે નીલમાધવને ત્યાં જ રાખવા માટે આજીજી કરી. વિદ્યાપતિ પણ મૂર્તિની સુંદરતા તેમજ આદિવાસીઓની ભક્તિની સાદગીથી પ્રભાવિત હતા.
તેમણે પણ રાજાને મૂર્તિને આદિવાસીઓ પાસે જ રહેવા દેવાની વિનંતી કરી અને કહ્યું, મૂર્તિ મારી છે. કહીને રાજા ગુફામાં બળજબરીથી ઘૂસી ગયા, પણ મૂર્તિ ગાયબ થઈ ગઈ. આ ઘટનાથી સ્પષ્ટ થઈ ગયું કે મૂર્તિ અભિમાની રાજા પાસે જવા નહોતી ઈચ્છતી. રાજા ઇન્દ્રદ્યુમ્નને પોતાની ભૂલનું ભાન થયું. તેમણે નીલમાધવની માફી માંગી અને નીલમાધવ રાજાના સપનામાં આવ્યા અને તેમણે સમુદ્ર કિનારે ચાલવાની સલાહ આપી. અહીં રાજાને એક લાકડું મળ્યું. તેના પર શ્રી વિષ્ણુના નિશાન હતા. આ લાકડામાંથી ઇન્દ્રદ્યુમ્નના મંદિરમાં પ્રતિષ્ઠા કરી શકાય એવી મૂર્તિ બનાવી શકાય એમ હતી, પણ મૂર્તિ બનાવે કોણ એ ઇન્દ્રદ્યુમ્નને સમજાયું નહીં. આવી પરિસ્થિતિમાં વિશ્વકર્માજી વેશપલટો કરી અને વૃદ્ધ બનીને રાજાને મળ્યા. તેમણે એક શરતે મૂર્તિ બનાવી આપવાની વાત કરી. એમણે રાજા પાસે એવી શરત મૂકી કે મૂર્તિ બનાવવા માટે બંધ ઓરડો અને કશા વિઘ્ન વગર કામ કરવાની સુવિધા આપવામાં આવે. રાજા માની ગયા. પછી વૃદ્ધ ઘણા દિવસો સુધી મૂર્તિ બનાવતા રહ્યા. ઓરડામાંથી અવાજ આવતો ન હતો, તો રાજાને શંકા થઈ કે આ વૃદ્ધ સુથાર મૂર્તિ બનાવતો હશે કે કેમ? એ જાણવા રાજાએ દરવાજા ખોલી નાખ્યા. દરવાજો ખોલતા જ દેવતાઓના શિલ્પી વિશ્વકર્મા મૂર્તિ બનાવતા દેખાયા. રાજાની નજર પડતા જ વિશ્વકર્મા ગાયબ થઈ ગયા અને ભગવાન શ્રી કૃષ્ણ, બલરામ અને બહેન સુભદ્રાજીની આ ત્રણ મૂર્તિ અધૂરી રહી ગઈ. ઇન્દ્રદ્યુમ્ને આ મૂર્તિઓને મંદિરમાં પ્રતિષ્ઠિત. તો આ રીતે જગન્નાથપુરીના મૂર્તિનો ઉદ્ભવ થયો. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. બાજુમાં બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલશો નહીં અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો. ફરી મળીશું આવા જ નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ.